તો જય દ્વારકાધીશ મારા કલેજા. આપણી ગાડી મીઠુડી ગામમાં ભરાઈને આવતી રહી. તો આપણે જવાનું છે આજ પણ અમદાવાદ જ, બીજે ક્યાંય જવાનું થતું જ નથી આપણે અત્યારે. હવે તો આપણે વહેલી વહેલી ગાડી ભરાઈ ગઈ હતી, પછી ડાયરેક્ટ ભરીને આપણે નીકળી ગયા હતા અમદાવાદ. તો આપણે ભેગી ગાડીઓ છે પણ અત્યારે હજી એકે નથી આવી, એટલે આપણે સાઈડમાં રાખી ને ભાઈ શું કહેવાય કે ગાડી લઈને ડાયરેક્ટ પહોંચી ગયા હતા આપણે કણજા. કણજા ચા પી પછી ડાયરેક્ટ સામુંડામાં પહોંચી ગયા. તો સામુંડામાં પહોંચી ગયા ને તો આપણે ત્રણ ચાર ગાડીઓ અહીં હતી જ, તમને ખબર હતી. જો આમ મોગલમાં આપણે તમે વરતતા ભાઈ, આપણા ભાઈને તો વરતો ને સુરેશભાઈ વાળી ગાડી. પછી પાસે આપણે વસ્ત્રાજ પડી હતી. પછી ત્યાંથી ચોટીલા આપણે જઈને શંકર બાપા લીધા. આપણે મંદિર નહોતું એ ગાડીમાં, તમને ખબર હતી ગાડીમાં મંદિર ન દેખાતું. આપણે શંકર બાપાની ગાડી મંદિર બનાવ્યું, શંકર બાપાને લીધા. પછી અગરબત્તી કરવા લાગ્યા હતા આપણે. પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી ગયા હતા. તો આપણા ભાઈને એકનું પંચર પડ્યું હતું. પછી આપણી ગાડી રામભરોસામાં પહોંચી જ જાય, તમને ખબર જ હોય રામભરોસા જ હોય. પછી રામભરોસે ચા પી આડે વગડે પહોંચી ગયા હતા માણેક ચોક. માણેક ચોકમાં પહોંચીને ડાયરેક્ટ સુઈ જવાનું છે આપણે, કેમ કે ભાઈ મિંદર આવતી હતી, ડ્રાઈવર એકલા જ હોય, તમને ખબર હોય. ડાયરેક્ટ ખાલી કરી ને તમને ખબર હોય કે ભાડું રિટર્ન હોય જ ભાઈ પાસે કમ્પ્લીટ જ હોય. ડાયરેક્ટ હોય હવે આડે ને વગડે હો મારા કલેજા, છોડી જ દીધી હતી આપણે ડાયરેક્ટ ભરવા. તો હું ભરવાનું છે એ તો તમને ખબર પડી જ જવાની છે કે હું ભરવાનું છે મારા કલેજા. આપણે પાવડર ભરવાનું છે. પાવડર ભરવાનું છે ક્યાંનો? આપણે એક ફરી એક વિડીયોમાં ભર્યો હતો એ જ પાવડર ભરવાનું છે પાછો આપણે રાજકોટનો. સુરેશભાઈએ જ આપણે ભરાયો. ગાડી તરત જ લોડ થઈ ગઈ હતી, લોડ ઠરી નીકળી ગયા હતા સુરેશભાઈ અને આપણે તમે વરતતા જ મહાદેવવાળાને આપણે દીપકભાઈ એ બે ભેગા થઈ ગયા હતા. ક્યાં તો કે બગદરાના ખારામાં. તો ચા પીને હવે એ બેનું ખાલી ડાલું મારા ઘરે લઈ જાવ ને આપણું એકનું જ ભરી ગયું, પણ એ બેની પૂરું ભાડું છે રાજકોટથી પાછું. તો રાજકોટથી જે દીપકભાઈને ભરવાનું છે એ આપણે વસ્તુ ભરવાનું છે. હવે મારે ને દીપકભાઈને બેને ડીજે નક્કી થયું ને સુરેશભાઈને અહીંથી ભરવાનું છે આપણે ચોટીલાથી. એટલે સુરેશભાઈને હોય હો મોડું થતું એટલે એ નીકળી ગયા ને આપણે પહેલાં ડીઝલ નાખીને પછી આપણે જવાનું છે તો ખાલી કરવા. તમને તો ખબર રહે કે મોરબી રોડ ઉપર, મોરબી રોડ ઉપર ખાલી કરીને મારે ને દીપકભાઈ બેયને સરખો સેમ માલ ભરવાનો છે. જો આપણે અહીંથી આડે ધડ છોડી દીધી, આપણે ખાલી કરવા પહોંચી ગયા. ખાલી કરીને દીપકભાઈને ને મારે બેને ચોરવાનું ડીજે ભરવાનું છે, એમાં પૂરું ભાડું છે મારા કલેજા. એટલે બે ભાઈઓ ભાગ પાડી ને ભલે હું તો દીપકભાઈ અત્યારે પહોંચી ગયા એટલે એની ગાડી ભરાય, પણ આપણી ગાડી ખાલી થાય પછી જવાનું છે. એટલે ટૂંકમાં એટલે બહુ ઉતામળી છે નહીં, હું કંઈ સમજી ને કે ભાઈ તાત્કાલિક ગાડી ઉતામળી જેવું છે, એટલે હું કંઈ છે નહીં. ભાઈને કહી દીધું ભાઈ વાર લાગશે, આપણે ખાલી કરવાનું છે. એટલે દીપકભાઈની ગાડી ખાલી કરી ભરી ને એ ઉપશે આપણી.
ભરીને ઉપશે એટલે આપણે સમજી લો કે વાંધો નહીં, વધારે વાર લાગશે તો એ ભાઈ તો ઉપશે. તો આપણે જો પહોંચી ગયા હતા ભરવાને, ભરવા પહોંચી ગયા હતા. દીપકભાઈની ગાડી ભરાઈને ગલમાં પડી હતી. આપણી ગાડીમાં મીઠુડી બીઠુડી કાઢી તો ડાયરેક્ટ ભરાઈ ગઈ હતી, દેખાડી ને ભરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા મારા ભાઈ. હવે એ બે ભાઈઓ આપણે ભેગા બેઠા હતા એના. પછી આપણે શું કહેવાય કે જો તમને ખબર હોય ગોંડલ ચોકડી પૂછતા ને ત્યાં ગાડી દેખાણી જેગે સ્ટેના, તો હું છું કે લઈ લઈએ, પણ ન મેળ આવ્યો, નથી લેવી હું કે. તો આપણે જો આપણી ગાડીમાં માલ નથી વધારે ગયેલો, દીપકભાઈની ગાડીમાં નથી, બેયમાં સેમ હાવ લોડ ઓછો છે બેયમાં. દીપકભાઈને હજી વધારે પણ આપણે ઓછો છે. તો આપણો ભાઈ કૃષ્ણ કયો ભાઈ, તો કે સંજયભાઈ આમાં મળ્યા હતા. સંજયભાઈ આમાં મળી ગયા તો પછી આપણે ખાલી કરવા સમજી લો કે વાંચ જવાનું તો કણજા ચા પીવાની તો હોય હોય ને હોય જ. કણજા ચા પીધી, ચા પી તો આપણે પ્રવીણભાઈ આવી ગયા, સંજયભાઈ પણ અહીંયા આવી ગયા. તો એ બે આવ્યા તો એ બેને મસ્તી ખૂજતી હતી. પછી ત્યાં અજયભાઈ પણ આપણા ખટારાવાળા પણ આવી ગયા, અક્ષયભાઈ આવી ગયા. પછી ત્યાંથી ડાયરેક્ટ છોડી દેવાનું છે આપણે ચોરવાડ, ચોરવાડ ખાલી કરવા. તો આ ભાઈની ગાડી ખાલી થતી તો આપણે હજી નહીં થાય, આપણે પછી થાય ખાય થઈ જાય પછી ભાઈની. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. નેક્સ્ટ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાડું ગોતવા ન પડે મારા કલે તો મારા ચેનલમાં આવવા માટે તમે ખાલી મારા કમેન્ટમાં જઈ ચેનલ યુટ્યુબની ચેનલ સબસ્ક્રાઈબ કરી ગયેલું હોવી જોઈએ, સ્ક્રીનશોટ નાખી દેજો વોટ્સઅપમાં, ત્યાં જ હું મારા ગ્રુપમાં લઈ મારા કરી લઈ જાઉં. પછી ન કહેતા કે ભાઈ મયુરભાઈ તમે હજી મને ગ્રુપમાં લીધો નથી, પણ તમે સબસ્ક્રાઈબ કરી ગયેલ નથી એટલે નતા લીધા. પછી આ ભાઈનું જો આખું બિલ તમને બતાડી દઉં. ભાઈ બિલ દઈ સાઇન બાઇન કરી જાઉં, 3,51,000નો માલ હતો ટોટલ મારા કરી લઈ જાઓ એ લઈ.